સિંહ અને નાનકડો ઉંદર. એક વખતની વાત છે. જંગલમાં એક સિંહ ઊંઘતો હતો. તે સમયે એક નાનકડો ઉંદર તેની સાથે રમવા લાગ્યો. આથી સિંહ જાગી ગયો અને ગુસ્સામાં આવીને ઉંદરને પકડી લીધો. ઉંદર બીકથી થરથરવા લાગ્યો અને વિનંતી કરવા લાગ્યો, "મહારાજ, મને માફ કરો. હું નાનકડો છું પણ કોઈ દિવસ આપનું કામ આવી શકું છું." સિંહ હસી પડ્યો, પણ ઉંદરની દયા આવી અને તેને છોડી દીધો. થોડા દિવસો પછી સિંહ શિકારીઓના જાળમાં ફસાઈ ગયો. તે ધબધબતો રહ્યો પણ છૂટી શક્યો નહીં. એ સમયે તે જ નાનકડો ઉંદર ત્યાંથી પસાર થતો હતો. તેણે તાત્કાલિક જાળ કાપી નાખ્યું અને સિંહને મુક્ત કર્યો. સિંહ ખૂબ ખુશ થયો અને સમજ્યો કે સહાય ક્યાંથી મળી જાય કહું નહીં. નૈતિક શિખામણ: સહાય કરવી એ મોટાપણું છે, નાના પણ ક્યારેક મોટા કામ આવી જાય. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.